આ આટલી બધી ભીડ છે ને એ સેવણીનું કાજુ લસણિયા ખાવા માટે છે. અરે, અહીંયા પંજાબીમાં પણ જોરદાર વેરાયટીઝ મળે છે. એક બે રિવ્યુ પણ લઈ લઈએ.
અમે પહેલા સેવણી જતા હતા કાજુ લસણ ને એવું ખાવા, પણ હવે આપણે સુરતમાં થઈ ગયું છે. 6 મહિનાથી અમે અહીંયા જ આવી છીએ કાજુ લસણ, દાળ ખીચડો ને એવું ખાવા.
મારા મિત્રને ખીચડા ખાવાનો બહુ શોખ છે, તો પહેલાં અમારે દૂર દૂર લગી જવું પડતું હતું, પણ હવે અમારા ઘરની નજીક આ રિંગ રોડ પાસે આ બની ગયું છે અને અમે અહીંયા આવીએ છીએ છેલ્લા 6 મહિનાથી, જ્યારથી ચાલુ થયું છે ત્યારથી, અને અમને બહુ મજા આવે છે. અહીંયાનો ટેસ્ટ બહુ સારો છે.
જય જલારામ પંજાબી અને ચાઇનીઝ રેસ્ટોરન્ટ હવે સુરતમાં ઓપન થઈ ગયું છે અને અહીંયા સેવણીનું કાજુ લસણિયા મળે છે. દાલ ખીચડો અને ચીઝ અંગુરી તો ખાવાની મજા જ કંઈક અલગ છે. પંજાબીમાં કોઈ પણ સબ્જી લઈ લો, બધા જ મળવાના છે અને બધા જ ટેસ્ટફુલ જ મળવાના છે. ચાઇનીઝની વાત કરું ને તો ચાઇનીઝમાં પણ સારામાં સારી વેરાયટીઝ ખાવા મળવાની છે અને અહીંયા આટલી બધી ભીડ જામે છે. ટેસ્ટ સારો હોય ને ભાઈ, તો જ ભીડ જામે. ડિસ્પ્લે ઉપર બાકી બધી ડિટેલ આપેલી છે. ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જવાય ને એ ટાઈપની જગ્યા છે, તો પછી પહોંચી જ જાજો.